વાત ખેડાની કરીએ તો ખેડાની શેઢી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું છે. નદીના પાણી માતરના હૈજરાબાદ ગામમાં પણ ફરી વળ્યા છે. હૈજરા ગામ બેટમાં ફેરવાયું છે, ત્યારે ગામમાં પાંચથી સાત ફૂટ જેટલું પાણી ભરાઈ જતા સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે આ હાલાકીમાં પાણી ભરાતા ત્રણ દિવસથી ગામમાં વીજળી પણ ગુલ થઈ ગઈ છે. ત્યારે એ ઘરની બહાર સતત પાણી ભરાયેલા છે અને ઘરની અંદર વીજળી પણ ગુલ થયેલી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા કરુણેશ જોડાયા છે. કરુણેશ, ખૂબ જ હાલાકી પડી રહી છે લોકોને, ઘરની બહાર પાણી અને ઘરની અંદર વીજળી પણ નથી, શું સ્થિતિ અત્યારે?
જી, જે રીતે અતિવૃષ્ટિ અને અતિવૃષ્ટિના કારણે જે શેઢી નદી અત્યારે ગાંડી તૂર બની છે, ઓવરફ્લો થઈ છે અને તેને કારણે ખેડા આસપાસના જે પણ ગામડાઓ છે અને ખેડા શહેર સહિત તમામ જે છે અત્યારે જળમગ્ન બની ગયા છે. જેમાં માતર તાલુકાનું હૈજરાબાદ ગામ છે તે પણ હાલ બેટમાં ફેરવાયેલી પરિસ્થિતિમાં જોવા મળી રહ્યું છે અને જે રીતે જોવા મળી રહ્યું છે તે પ્રમાણે પાંચ થી સાત ફૂટ પાણી ગામમાં ભરાયેલા છે અને છાતીસમા પાણી ભરાયેલા છે. છેલ્લા ચાર દિવસથી નદીના જે પાણી છે એ ગામમાં ફરી વળતા ગામની સ્થિતિ ખૂબ જ વિકટ અને ભયાનક બની છે. લોકોનું જે જનજીવન છે એ અસ્તવ્યસ્ત થઈ ગયું છે અને જે પણ અસરગ્રસ્ત લોકો છે તેમને બહાર કાઢવા કાઢીને પ્રાથમિક શાળાઓમાં તેમને આશ્રય આપવામાં આવ્યો છે. ત્યાં તેમના રહેવા જમવાની તમામ જે વ્યવસ્થા છે તે વહીવટી તંત્ર દ્વારા હાલ પૂરી પાડવામાં આવી રહી છે. ત્રણ દિવસથી ગામમાં વીજળી પણ નથી, પાણી પાણી ભરાયેલા છે, તેને કારણે ગામમાં વીજળી ન હોવાને કારણે પણ અનેક હાલાકીનો સામનો લોકો કરી રહ્યા છે. ત્યારે લોકો એ જ રાહ જોઈ રહ્યા છે કે ક્યારે શેઢી નદીમાં આ પાણી વહેતા થાય અને ક્યારે આ પાણી ઓસરે અને ફરી એકવાર આ જનજીવન છે પૂર્વવત બને. જી
જી, આભાર સમગ્ર માહિતી બદલ. તો આ પરિસ્થિતિ અત્યારે હાલ ખેડાની, જ્યાં શેઢી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે.